એ આરએસએસ વાળા હશે કે ભાજપ વાળા હશે, એમને ઊભી પછડી અહીંથી અમે ભગાવી દઈશું. ત્યારે બધા જ લોકોને વિનંતી કરું છું, આપણી અસ્મિતા, આપણી સંસ્કૃતિ અને આપણી જે આદિવાસીની અસલિયત છે એ આપણે જાગૃત કરવું પડશે. અમે એટલા માટે આ પાર્ટીમાં જોડાઈને આગળ વધી રહ્યા છે. ભાજપ વાળા અમને પણ બોલાવે છે, આવો તમે સત્તા અને પૈસા કમાઓ. અમને સત્તા અને પૈસાનો મોહ નથી. અમે આદિવાસીઓને જાગૃત કરીએ, આદિવાસીઓને આગળ લાવીએ, અમારા યુવાનો ભણી ગણીને આગળ આવે, અમારા ખેડૂતો આગળ આવે, અમારા ખેડૂતના દીકરાઓ ફોર વ્હીલ લઈને ફરે, મર્સિડીઝ લઈને ફરે, બીએમડબલ્યુ લઈને ફરે, આઈએએસ થાય, આઈપીએસ થાય, એ જ અમારા સપના છે. અમારા લોકોના નાના મોટા પ્રશ્નો છે, એનો પણ આવનારા દિવસોમાં સરકારમાં બે હજાર સત્તાવીસમાં અમે બધા આમાંથી જઈએ અને આદિવાસીઓના હિતના કામ કરીએ, આ વિસ્તારના યુવાનોના હિતના કામ કરીએ, ગુજરાતના અઢાર વર્ગના અઢાર વર્ણના લોકોના હિતના કામ કરીએ, એ અમારા બધાના સપના છે. ત્યારે વધારે વાતો નથી કહેતો, પણ આવી જ પ્રકારે તમારો સાથ અને સહકાર અમને જોઈશે. કેમ કે આ લોકો છેલ્લા દિવસે દારૂ લાવે, પાર્ટીઓ કરાવે, ખવડાવે, પીવડાવે અને પચાસ રૂપિયા આપે, પાંચસો રૂપિયા આપે અને મત લઈને જીતીને પાંચ વર્ષ સુધી દેખાતા નથી. ત્યારે આવનારી ચૂંટણીઓમાં પણ આપણા આ વિસ્તારના કેટલાક ભાજપના નેતાઓ આ જ કામ કરશે. એના કરતા તમે તમારામાંથી ઉમેદવારો તૈયાર કરી દો, એના માટે તમે મહેનત કરો અને જીતાડીને લાવો અને આપણા લોકોના સારા કામ થાય એ દિશા તરફ આપણે આગળ વધવાનું છે. આજની આ કાર્યક્રમમાં વધારે સમય વધારે સમય નથી હું લેતો, પણ જે મારે આ વિસ્તારના કેટલાક નેતાઓ પોતાને ટાઈગર સમજીને નાના નાના માણસોને ડરાવે છે, ધમકાવે છે, મારા યુવાનોને હેરાન કરે છે, પોલીસ મોકલે છે અને ખૂબ ખૂબ હેરાન કરે છે. ત્યારે આ નેતાઓને કહેવા માંગુ છું, આ સામે બેઠેલા બધા ચૈતર વસાવા છે, ટાઈગર છે, અને જ્યારે હેરાન કરશો ત્યારે અમે આ અમારી તાકાત અમે આવનારા દિવસોમાં બતાવીશું. બતાવીશું ને? તૈયાર છો બધા? ધન્યવાદ. જય આદિવાસી. અહીં મારો વક્તવ્ય પૂરું કરું છું. તમામ વડીલો, માતા બહેનો, મીડિયાના મિત્રો, પોલીસ મિત્રો, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
જોહાર.
ગભરાઈને કવાંટમાં મીટિંગ રાખી છે કોઈએ? પબ્લિક જોઈને એમના ભૂક્કા કાઢી નાખવાના. ચૈતરભાઈ, અમારા ટાઈગર ચૈતરભાઈ, તમારું ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમારા કવાંટની ધરતીમાં આઠા ડુંગરી પંચાયતમાં પધાર્યા, અમારું માન રાખ્યું. જોરદાર તાલીથી ચૈતરભાઈનું સ્વાગત કરીએ. હવે ખબર પડશે, મેદાનમાં આવો, હવે આપણી લડત ચાલુ થશે. એમની સંખ્યા જોઈશું આપણે કેટલી થાય છે આજે. એ લોકો ફરે છે ગામ ગામમાં, ઘર ઘરમાં કે ના મીટિંગમાં ના જતા. સવારથી મને એવા કાર્યકર્તાઓના ફોન આવતા હતા કે અમને ધમકાવે છે કે આમ આદમી પાર્ટીની મીટિંગમાં ના જાઓ, પણ જોઈ લો તમારી ધમકી કઈ આવી ગઈ. ખાવાનું બગડશે એમનું આજે, જોજો. સાચી વાત, આપણે ખાવા પીવા માટે લાલચુ નથી. આપણે આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈને ટેકો આપવા આવ્યા છે અને આ અમારી તાકાત છે. જોઈ લો બધા, તમે ચૂલો સળગાવો છો, ધુમાડો નીકળે, મારી આંખથી આંસુ નીકળે, તમારો આંસુ જોઉં તો હવે આંસુ નહીં દેખાતા. હવે ગેસ સિલિન્ડર ખાડી મજાકમાં આપેલું, હવે તો ખૂણામાં પડેલું છે ગેસ સિલિન્ડર. હમણાં પણ આપણે હળગાવીએ છીએ, સાચી વાત કે નહીં? લાકડીઓથી નહીં? હવે ધુમાડો છે કે નહીં? તો કેવી ગોળી આપે છે વિચારી લો. કવાંટના કેટલા પ્રશ્નો છે, નર્મદાના પ્રશ્નો છે, ખંડીબારી ડેમના પ્રશ્નો છે, પાણી નથી આવતું, કરોડોની ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી છે, એ ખબર ને તમને? કેટલા લોકો વિસ્થાપિત થઈ ગયા છે. અમારે અઠ્ઠાવીસ ગામને વિસ્થાપિત કરવાના છે, અઠ્ઠાવીસ ગામ ડુંગર.